રોજગાર વચનો આપી અન્વી ગૃહ ઉદ્યોગ ઉઘરાણી બાબતે ડાંગ અને તાપી જિલ્લામાં સોશિયલ મીડિયામાં જંગ. અન્વી ગૃહ ઉદ્યોગમાં વિવાદ. રૂપિયા 350ના રજિસ્ટ્રેશન સામે માત્ર તેલની બોટલ, મહિલાઓમાં રોષ, સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ. અન્વી ગૃહ ઉદ્યોગમાં રોજગારના નામે રજિસ્ટ્રેશન ફી વસૂલાતા સામે વિવાદ. ક્લસ્ટર કહે છે તેલની બોટલ આપી છે, મહિલાઓ પૂછી રહી છે રોજગારનું શું થયું? આ સમગ્ર મામલામાં વધુ એક ગંભીર પાસું સામે આવ્યું છે. અન્વી ગૃહ ઉદ્યોગના જિલ્લા ક્લસ્ટર દ્વારા રોજગાર માટે જોડાયેલી મહિલાઓ પર જ આક્ષેપો લગાવવામાં આવ્યા છે. ક્લસ્ટર દ્વારા મહિલાઓને ફ્રોડ તરીકે ગણાવી તેમના ઈરાદાઓ ઉપર સવાલ ઉઠાવવામાં આવ્યા છે. આ સમગ્ર ઘટનાથી મહિલાઓમાં વિશ્વાસઘાતની લાગણી પેદા થઈ છે. હવે સવાલ એ છે કે શું અન્વી ગૃહ ઉદ્યોગ દ્વારા લેવામાં આવેલી રજિસ્ટ્રેશન ફી માત્ર તેલની બોટલ માટે હતી કે પછી ખરેખર રોજગાર આપવાની યોજના હતી? આ મામલે સંસ્થાએ તાત્કાલિક સ્પષ્ટતા કરવી જરૂરી છે, જેથી રોજગારની આશાએ જોડાયેલી ગરીબ અને જરૂરિયાતમંદ મહિલાઓને ન્યાય મળી શકે. આ સમગ્ર મામલાથી રાજકીય માહોલ પણ ગરમાયો છે, કેમ કે ડાંગ જિલ્લામાં બીએસપી દ્વારા અન્વી ગૃહ ઉદ્યોગ વિરુદ્ધ આવેદનપત્ર આપવામાં આવેલ છે. આ રોજગાર માટે હજારો બેરોજગાર મહિલાઓની જંગમાં મહિલાઓ સશક્તિકરણની વાત કરતા નેતાઓ ખોટા સાબિત થાય છે. Reporter Vinod Pawar, BN News Gujarati, Dang.
તમારું નામ?
માર્થાબેન, માલેગામથી.
તો આ અન્વી ગૃહ ઉદ્યોગમાં તમે કેવી રીતે જોડાયેલા?
અમને એક બેન થ્રુ અમને માહિતી મળેલી હતી. એક બેન આવેલા હતા, જેમનું નામ કૈલાસબેન છે. એમણે કીધેલું છે કે તમારા આમ કે રોજગાર માટે અમે એક પ્રોડક્ટ લાવેલા છે, એ ખાલી બોટલની સ્ટીકર લગાવવા માટે આવશે અને જેની રોજગારી તમને રોજનું રોજ મળી જશે. પણ અમને એક જ વાર એવી કામગીરી મળેલી છે, જેમાં અમને એક દિવસ મળેલો હતો અને અમે કામ પણ કરેલું હતું, જેમાં ખાલી બોટલની સ્ટીકર લગાવવાના હતા અને એની રોજગારી અમને 50-50 રૂપિયા મળી ગયેલી હતી. એ પછી અમે ઓબ્જેક્શન ઉઠાવ્યું કે હવે પછી અમને હજુ કામગીરી આપો. તેમ છતાં વારે વારે કહેવા છતાં એ લોકોએ હજુ સુધી અમને કામગીરી નથી આપી અને એવું કીધેલું કે તમે કામગીરી ના કરો છતાંય તમને તમારા અકાઉન્ટમાં પૈસા મળી રહેશે, પણ હજુ સુધી એક રૂપિયો નથી મળ્યો. અને એમણે એમ કીધું હતું કે તમારા અકાઉન્ટ અમુક બહેનોના એક્ટિવ નથી. તો મેં કીધું હતું કે બધાના અકાઉન્ટ એક્ટિવ જ છે, ડીએક્ટિવ નથી. તો એ લોકોએ અમને થોડીક અપશબ્દ બોલ્યા હતા, એના કારણે અમે પછી એ બંધ કરી દીધેલું હતું સવાલ કરવાનો.
તો એના પછી તમે સંપર્ક કર્યો ખરો?
ના, ના, નથી કર્યો, કારણ કે અમારે ઘણે કહેવા છતાં એ લોકો અમારે બીજી વાર મુલાકાતે આવ્યા પણ નથી અને અમને કામગીરી આપ્યા નથી અને અમારા અકાઉન્ટમાં પૈસા જમા પણ નથી થતા. અમને એમ જ કહેવામાં આવેલું હતું કે તમને રોજ તમારા રોજગાર માટે તમે કામ કરો કે ના કરો, એકવાર ખાલી કામ કરો છતાં એ પછી તમને પૈસા તમારા તો જમા થયા કરશે, એવી રીતના જ અમને વાત કરેલી હતી, પણ એવું કંઈ છે નથી.
તો એ લોકોએ આજ દિન સુધી તમારો કોન્ટેક્ટ કે તમે એ લોકોનો કોન્ટેક્ટ કર્યો ખરો?
ના, કશું નહીં. એમણે સામેથી એક વાર પણ એવો કોઈ કોન્ટેક્ટ નથી કર્યો.
તો પછી કેવી રીતે રોજગાર આપવાના છે એ લોકો?
ના, અમને એવું લાગે છે કે નહીં મળશે. અમારી સાથે ખરેખર ફ્રોડ થયેલો છે આ બાબતે તો.
તો હવે આ બાબતે તમે આગળ અધિકારીઓને કંઈ કહેશો?
હા સર, અમે એવું જ અમે ઓબ્જેક્શન ઉઠાવવા માંગે, દરેક બહેનો કહેવા માંગે છે કે આ જે અમારા પૈસા રજિસ્ટ્રેશન માટે 350 300 લીધેલા હતા તે એ લોકો અમને ચૂકતા કરી દેશે. કાગળિયા તે અમારા જે પણ ડોક્યુમેન્ટ છે, ફોટો, આધાર કાર્ડ જે પણ છે, અમારા ડોક્યુમેન્ટ સહિત અમારા પૈસા પાછા મળી જવા જોઈએ અમને.
તો આ બાબતે કંઈ કાર્યવાહી થવી જોઈએ એવું?
થવી જોઈએ. ખરેખર આ એક ફ્રોડ છે, કારણ કે અમારા આજે જે માલેગામમાં બહેનો આમાં ખરેખર છેતરાઈ ગયેલી છે અને ડાંગમાં ઘણી એવી બહેનો છે કે જે આ લોકોએ જે આ પ્રોડક્ટ બહાર પાડ્યું છે અને એ લોકો ખરેખર છેતરપિંડીનો ભોગ બની ગયેલી છે બધી બહેનો, અને આ પ્રોડક્ટ બંધ થઈ જવા જોઈએ એવી અમે આશા રાખીએ.
છે. હું અન્વી ગૃહ ઉદ્યોગની અંદર જિલ્લા ક્લસ્ટર તરીકે કામ કરું છું. એમાં 5 જિલ્લાઓ પ્લસ મહારાષ્ટ્ર મને સોંપવામાં આવેલું છે. અત્યારે બહેનોની જે કામગીરી અમે લઈને ચાલી રહ્યા છે સંગઠનની, એ સંગઠનની કામગીરી કરીએ છીએ કે અમે બહેનોનું સંગઠન કરીએ. અને સંગઠનમાં એવું છે કે જે વસ્તુ અમે આપીએ છીએ જાહેરાતના માટે, જેમ કે તેલ છે, કે અન્વી હેર ઓઇલ, તેલ મતલબ અન્વી હેર ઓઇલ છે, ચા પત્તી છે, એ બહેનોને અમે 350 રૂપિયાનું જે ભાગીદારી બહેનો નોંધાવે છે ને, એની સામે અમે વસ્તુ આપી દઈએ છીએ. અને વસ્તુ કેવી છે? ટ્રેડમાર્કવાળી છે, લેબ ટેસ્ટિંગવાળી છે, 0 રૂપિયાનો એક બહેનોનો એક રાષ્ટ્રીય ઝુંબેશ કાર્યક્રમ છે સંગઠનનો. આમાં કોઈની પાસે અમે લૂંટ કરી નથી અને બહેનોએ સ્વૈચ્છિક અને ફોર્મ વાંચ્યા પછી અને સિગ્નેચર કરીને એ લોકોએ આપ્યું છે અને 350ની સામે વસ્તુ આપણે આપી છે. એ રિઝલ્ટવાળી વસ્તુ છે, આમાં કોઈ ફ્રોડ કર્યું નથી અને બહેનો સ્વૈચ્છિક અમારી સાથે જોડાયા છે. જે પણ આજે વિડીયો વાયરલ થઈ રહ્યા છે એ ફ્રોડ છે અને બહેનોના.